જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી, આપનો ખૂબ ખૂબ આભાર. આજ ખૂબ સરસ મજાનો છપૈયાના સ્વામિનારાયણ ભગવાનનો જન્મ સ્થાનનો દર્શન તમામ જગ્યાનો વિડીયો આજ ઉતાર્યો છે અને ખૂબ સરસ મજાનો વિડીયો છે. સ્વામિનારાયણ ભગવાન જ્યાં જ્યાં ફર્યાથી બધો તમામ વિડીયો આજનો જોવા મળશે. ખૂબ સરસ મજાનો વિડીયો પૂરેપૂરો જોઈજો. જય સ્વામિનારાયણ. જો આવી ગયા છે છપૈયા, સ્વામિનારાયણ ભગવાનનું જન્મ સ્થાન આપ જોઈ શકો છો. છપૈયા પહોંચી ગયા છે, સ્વામિનારાયણ ભગવાનનું જન્મસ્થાન. ખૂબ મોટું વિશાળ જમીનમાં બાંધકામ કરેલ છે, આપ જોઈ શકો છો. છપૈયા સ્વામિનારાયણ મંદિરનું જન્મસ્થાન આજે પહોંચી ગયા છે છપૈયા. જય સ્વામિનારાયણ. છપૈયામાં ઘનશ્યામ મહારાજનો જન્મદિવસ છે, આપ જોઈ શકો છો. ઘનશ્યામ મહારાજનો જન્મદિવસ છે.
આ છપૈયામાં છે. ઘનશ્યામ મહારાજનું જન્મસ્થળ છે મંદિરની નીચે.
બરોબર.
ત્યાં આરતી 5:30, 5:30 આરતી થઈ.
બરોબર.
સંધ્યા આરતીના દર્શન કર્યા.
બરોબર.
ઘનશ્યામ મહારાજનું જન્મસ્થળ મંદિરની નીચે છે.
બરોબર, ખૂબ સરસ.
મેન મંદિર છે એની નીચે છે.
બરોબર, ખૂબ સરસ મજાનું આ જોવા છપૈયામાં આવ્યા છે. ઘનશ્યામ મહારાજનો જન્મદિવસ છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું છપૈયામાં ઘનશ્યામ મહારાજનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આપણે આ શેનું છે?
આ ઘનશ્યામ મહારાજનું જે જન્મસ્થળ છે એનું રહેણી કેણીના તમામ વસ્તુ છે પહેલાની.
બરોબર છે.
ટોટલી વસ્તુ પ્રસાદીની છે.
બરોબર છે.
ઘનશ્યામ મહારાજ.
બરોબર છે. ઘનશ્યામ મહારાજનું જે જન્મ સ્થાન છે આ, તેની પહેલાંનો પ્રસાદીની વસ્તુ બધી તમામ જાળવી રાખી. આ છપૈયા પહોંચ્યા છે, આ છપૈયાની વસ્તુ બધી જાળવી રાખી છે, આપ જોઈ શકો છો. ઘનશ્યામ મહારાજ.
ઘનશ્યામ મહારાજનું રસોઈ ઘર કહેવાય ટૂંકમાં.
ઘનશ્યામ મહારાજ પોતે આ પારણીયામાં હિંચક્યા છે. એ અત્યારે જો આ પારણીયું જોઈ શકો છો, આ રવાઈ
અને આખું રસોઈ ઘર.
હા, ખૂબ સરસ મજાનું આપ જોઈ શકો છો. પ્રસાદીની વસ્તુ બધી રાખેલ છે.
એનું રસોઈ ઘર જ કહેવાય.
બરોબર છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. પ્રસાદીની વસ્તુ બધી ઘનશ્યામ મહારાજને આપ જોઈ શકો છો. બધી પ્રસાદીની વસ્તુ રાખેલ છે છપૈયા. છપૈયાની પ્રસાદીની વસ્તુ રાખેલ છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. જોઈ શકો છો, ઘનશ્યામ મહારાજ જન્મસ્થાન છે. ભક્તિ માતાના પગ દબાવતા હોય, સેવા કરે છે એની આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. શકો છો છપૈયા સ્વામિનારાયણ મંદિર ખૂબ સરસ મજાની મોટી વિશાળ જગ્યામાં છે, આપ જોઈ શકો છો. છપૈયા સ્વામિનારાયણ મંદિર.
ચલાલાથી યાત્રિકો આવ્યા છે, આપ જોઈ શકો છો છપૈયામાં
દેવસ્વામી ને? હા, દેવસ્વામીના ગુરુ પાસે દર્શન કરવા આવ્યા છે છપૈયા ગામ.
બરોબર છે, ખૂબ સરસ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. છો છપૈયા ખૂબ સરસ મજાનો ઘાટ છે નાવાનો. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનું છપૈયા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. ખૂબ સરસ વિશાળ જગ્યામાં બંધાવેલ છે, આપ જોઈ શકો છો. નવું પણ બાંધકામ ખૂબ મોટા પાયે ચાલી રહ્યું છે. જય સ્વામિનારાયણ. ગોઠવાઈ જાઓ હરખા, ગોઠવાઈ જાઓ. સ્વામિનારાયણ. જય સ્વામી, જય સ્વામી. કેમ તમે વિડીયો કેમ લાગે છે રોજ જવાનો?
અમે દહેગામ તાલુકામાંથી દહેગામના છીએ.
બરોબર છે.
પ્રગટ ભૂમિ છપૈયા ધામમાં અમે અરુણ બાપુના અને એમના આખા મંડળના હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.
જય સ્વામી, જય સ્વામી. ખૂબ સરસ. બોલો, બહુ સરસ, ખૂબ આનંદ થયો તમે મળ્યા એટલે.
અમે એક બાપના સંતાનો છીએ.
ખૂબ સરસ.
સબસ્ક્રાઈબર અને વિડીયો તો આ અહીંયા પૂરતા જ રહેવાના છે, પણ ધામમાં આપણે બધા જે એક વખત સ્વામિનારાયણ નામ બોલશે ને તોય પણ એના અક્ષરધામમાં આપણે સાથે રહેવાનું છે, એટલે બધાને જય.
ખૂબ સરસ. જય સ્વામી, જય સ્વામી, જય સ્વામી, જય સ્વામિનારાયણ. બોલો, બે શબ્દ બોલો.
બહુ મજા આવે.
બોલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તમે બોલો બે શબ્દ.
જય સ્વામિનારાયણ.
ભગવાન વિશે બોલો ક્યાં.
બહુ અમરેલી જિલ્લામાંથી આવી છે, ધારી તાલુકો, અને બહુ મજા આવી છે.
હા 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 ખૂબ સરસ,
સરસ.
ભેગા થાય સારું.
ખૂબ સરસ. ચલાલાથી યાત્રિકો ખૂબ ઉત્સાહમાં છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ મજાનો. જય સ્વામી, જય સ્વામી, જય સ્વામી, જય સ્વામી, જય સ્વામી. તમે બધા ખૂબ આનંદ થયો.
ઘનશ્યામભાઈના બધાના મારા જય
જય સ્વામી, જય સ્વામી, જય સ્વામિનારાયણ, જય સ્વામી. બોલો બોલો, જય સ્વામી. જો ચલાલાથી યાત્રિકો આવી ગયા છે, છપૈયા પહોંચી ગયા છે. ખૂબ જય સ્વામી. ખૂબ ખૂબ આનંદમાં છે, ખૂબ ઉત્સાહમાં છે ચલાલાથી યાત્રિકો, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામી, જય સ્વામી, જય સ્વામિનારાયણ, જય સ્વામી, જય સ્વામિનારાયણ. જય. કાલીદત્તનો મોક્ષ કર્યો એ સ્થળ છે, આપ જોઈ શકો છો. કાલીદત્તનો, જય સ્વામિનારાયણ. કાલીદત્તનો મોક્ષ થઈ ગયો તો એ સ્થળ છે, આપ જોઈ શકો છો. કાલીદત્તનો મોક્ષ થયો તો એ છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. કાલીદત્તનો મોક્ષ કર્યો ને એ સ્થળ છે ભીખભાઈ. જય સ્વામી. કાલીદત્તનો મોક્ષ કર્યો ને એ સ્થળ છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ, જય સ્વામી, જય સ્વામી. દશરથ રાજાએ જ્યારે બાણ માર્યું શ્રવણને, એ સ્થળ છે, આપ જોઈ શકો છો. શ્રવણ તળાવડી કહેવાય છે. શ્રવણ જ્યારે અહીં પાણી ભરવા આવ્યો હતો ત્યારે દશરથ રાજાએ બાણ માર્યું હતું અને શ્રવણના પ્રાણ પંખીડું ઉડી ગયું હતું. આ એ સ્થળ છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. લક્ષ્મીનારાયણ દેવ, જય શ્રી રામ, જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી જય. સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આપણા જય સ્વામિનારાયણ. એક મિનિટ, જય સ્વામી. ક્યાં સ્થળ ઉપર આવ્યા છે? જલ્દી બોલો.
દશરથ રાજાએ જે પાણી ભરવા માટે આવ્યા હતા ને, તો શ્રવણ પાણી ભરવા આવ્યો હતો અને દશરથ રાજા શિકાર ઉપર હતા.
હા, બરોબર છે. એક હારે. બરોબર છે.
તો ઘડાનો અવાજ આવ્યો ને, એ આ તળાવ છે, એમાં બાણ માર્યું શ્રવણ.
બરોબર. શ્રવણનું પ્રાણ પંખીડું અહીં ઉડી ગયું હતું, એ સ્થળ છે. બરોબર. જય સ્વામિનારાયણ, જય સ્વામી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી. આ દર્શન કરવા આવ્યા છે શંકર દાદાના, આપ જોઈ શકો છો. ચલાલાના યાત્રિકો ખૂબ ઉત્સાહપૂર્વક દર્શન કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય રાધા કૃષ્ણનું મંદિર આપ જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું. જય સ્વામિનારાયણ, જય સ્વામી. જ્યારે સ્વામિનારાયણ ભગવાન 3 વર્ષના હતા ને, તો શંકર દાદા એને પ્રસાદી જમાડતી સ્થળ છે, આપ જોઈ શકો છો. એટલે ભેટિયા મહાદેવ કહેવાય છે ને, હા, ભેટિયા મહાદેવ. જય સ્વામી. ચલાલાથી યાત્રિકો ખૂબ ઉત્સાહમાં છે, આપ જોઈ શકો છો, ખૂબ આનંદમાં છે. જય સ્વામિનારાયણ, જય સ્વામી, જય કષ્ટભંજન દેવ.
સ્વામી, એવું ત્યાં છપૈયામાં ઘનશ્યામ મહારાજના 12 સખાઓ હતા મિત્રો. આ જેના નામ છે માધવ, આ બેણી, પ્રયાગ, સુખનંદન ઓર ગાયું નામ ગોમતી ગાય, ગૌરી ગાય, કાપિલા ગાય. મહારાજની ગાય ચરવા માટે આવ્યા તો આજે છત્રી છે ચણા તમારા ગાડી પાસે, તેના પાસે ઘનશ્યામ મહારાજ એમ કરીને બેસી ગયા, સામે મોઢું કરીને. આજે તમારા સામે લીલું ઝાડ છે, બધા જામડાનું ઝાડ છે, એટલે જામડા ઝાડ વચ્ચે એટલે ગોમતી ગાય, ગૌરી ગાય, કાપિલા ગાય આ લીલો લીલો ઘાસ તારા ખાયું. પણ સખા લોકો એમ કીધું કે મહારાજ પાણી પીવો તરસ લાગે તો પાણી ક્યાં પીવાનું? તો જેમ તમારે અમદાવાદમાં સાબરમતી, આ ગઢપુરમાં ઘેલા નદી, સુરતમાં તાપ્તી નદી, અયોધ્યામાં સરજુ નદી, એવું તો આ મોટું ઝાડ દેખાય પડે પાસે પડે વિશ્વામિત્ર નદી, વિશ્વામિત્ર નદી. તો મારે કીધું કે વિશ્વામિત્ર નદી છે એમાં પાણી પી આવો. તારા સખા એમ કીધું કે મારા નદીનું પાણી નહીં પીવું, તમારા હારે જો તમારા પ્રસાદીનું પાણી પીવું. એટલે આ પાણી કઈ ચોમાસાની વરસાદી પાણી નથી. આ ઘનશ્યામ મહારાજને જમણા પગના, આ પગના અંગૂઠાથી આ ઓલા ઠેકાણે ધરતીમાં આમ દબાયું એટલે ગંગાજી પ્રગટ થઈ ગયા. પછી જો તમારા પાછળ ઓલા પીપળના ઝાડ દેખાઈ પડે, જો સામે આ પીપળના ઝાડ પર ચડીને મારાને બંસી વગાડી, બંસીને અવાજ સાંભળીને ગાયને સખા અહીં ભેગા થઈને પાણી પીધું. આ પાણી 242 વર્ષથી ગમે કેટલું દુષ્કાળ પડ્યું હોય, ઉનાળા હોય શિયાળા પર કોઈ દિવસ પાણી હુકાતું નથી, બંધ થતું નથી. મહારાજને કીર્તન ગાયું ને કે આજે કલયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણની શક્તિ છે. પછી આ ઘાટ અયોધ્યા પ્રસાદ બનાવ્યું. અયોધ્યા પ્રસાદ એટલે કે ધર્મ ત્રણ દીકરા રામ પ્રતાપ, ઘનશ્યામ મહારાજ, ઈચ્છારામ. પછી રામ પ્રતાપભાઈના ત્રણ દીકરા નંદરામ, અયોધ્યા પ્રસાદ, ઠાકુરરામ. અયોધ્યા પ્રસાદ તમારે કાલુપુર અમદાવાદ ગાદી મળી. આ બે ભાઈને ટૂંકમાં ખેતીવાડી. અયોધ્યા પ્રસાદ, કેશવ પ્રસાદ, પુરુષોત્તમ પ્રસાદ, વાસુદેવ પ્રસાદ, દેવેન પ્રસાદ, તેજી પ્રસાદ. અત્યારે કૌશલ્ય પ્રસાદ જે અમદાવાદ નારાયણ ગાદી પર બિરાજમાન છે. અને કેવી રીતે ભગવાનના વંશજ છું, કેવી રીતે ધર્મકુલ પાંડે પરિવાર કેવડાવું એ તમને બતાવું છું. નંદરામ, અયોધ્યા પ્રસાદ, ઠાકુરરામ એ ત્રણ સગા ભાઈઓ સગા. તો ગાદી એક ના મળ્યું, બેને ટૂંકમાં ખેતીવાડી. એટલે ઠાકુરરામના રામસુખ, રામસુખના શંભુ પ્રસાદ, શંભુ પ્રસાદના દુખી પ્રસાદ, દુખી પ્રસાદના મહાદેવ પ્રસાદ. એટલે હું મહાદેવ પ્રસાદના દીકરા છું. હું ગાદીપતિ નથી, આચાર નથી, પણ તો તમારા જે ગુજરાતમાં વડતાલમાં રઘુવીરજી મહારાજ, ભગવત પ્રસાદ મહારાજ, બિહારીલાલજી મહારાજ, શ્રીપતિ મહારાજ, આનંદ પ્રસાદ મહારાજ, નારાયણ પ્રસાદ મહારાજ, પછી અજંત પ્રસાદ મહારાજ, પછી
જય સ્વામિનારાયણ. હવે વાત સ્વામિનારાયણ ભગવાન અહીંયા ગાવું ચરાવવા આવ્યા હતા ત્યારે એના મિત્ર મંડળ બધું તરસ્યા, તરસ લાગી છે, એટલે ખૂબ તરસ લાગી તો નદીમાં કાંઈ એક ટીપું પાણી નહોતું. પછી સ્વામિનારાયણ ભગવાને જમણા પગના અંગૂઠાથી અંગૂઠો દબાવીને પાણી નીકળ્યું. એ સ્થળ હજી કેટલાય વર્ષોથી હજી આમાંથી કોઈ દી પાણી સુકાણું નથી.
200 વર્ષથી પાણી છે, હુકાણું નથી.
200 વર્ષથી પાણી છે, એ આપ જોઈ શકો છો. આ કુંડ સાક્ષાત સ્વામિનારાયણ ભગવાને 3 વર્ષની ઉંમરે પરચો આપેલો છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સ્થળ ઉપર સ્વામિનારાયણ ભગવાન પોતે ગાવું ચરાવવા આવ્યા હતા ફક્ત 3 વર્ષની ઉંમરમાં. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનું સ્થાન છે, આપ જોઈ શકો છો. રાજાના દીકરાને સરજીવન કર્યા હતા નીલકંઠ વર્ણીએ સ્વામિનારાયણ ભગવાને. એ સ્થળ છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ભગવાને રાજાનો દીકરો મૃત્યુ પામ્યો હતો, એને સરજીવન કર્યો હતો, એ સ્થાન છે, આપ જોઈ શકો છો. ફટાકડા ફોડતા મૃત્યુ પામ્યો હતો લગ્નમાં, એ સરજીવન કર્યું એ સ્થાન છે. જય સ્વામિનારાયણ. આપ જોઈ શકો છો ખાપા તલાવડી કહેવાય છે. અહીં સ્વામિનારાયણ ભગવાને આશીર્વાદ આપેલ છે, જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું. જય સ્વામિનારાયણ. અહીંયા બધી છપૈયામાં ભગવાન ફરેલા છે. જય સ્વામિનારાયણ. આ ખાપા તલાવડી છે. જય સ્વામિનારાયણ. ખાપા તલાવડી આવી છે આ છપૈયામાં, આપ જોઈ શકો છો. ચલાલાના યાત્રાળુ અહીંયા સ્વામિનારાયણ ભગવાન જ્યારે ફરવા આવ્યા હતા ત્યારે એને ખાપો વાગ્યો હશે પગમાં આંબલી નીચે, ત્યારે એનું છે આ તળાવ ખાપા તલાવડી કહેવાય છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામી. અહીંયા સ્વામિનારાયણ ભગવાન એના મિત્ર મંડળ હારે આવ્યા હતા ત્યારે એને ખાપો વાગ્યો હતો આ તળાવમાં, એ આ ખાપા તલાવડી કહેવાય છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ઉપર બોલો મને બોલો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આ ભૂતિયો કૂવો કહેવામાં આવે છે. આમાં હજારો ભૂત રહેતા હતા, એને મોક્ષ કર્યો હતો સ્વામિનારાયણ ભગવાને પોતે. આ જો આ ભૂતિયો કૂવો કહેવામાં આવે છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ભૂતનો મોક્ષ કર્યો તો એ કૂવો આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બોલો બોલો, જય સ્વામી, બોલો. બરોબર, આ સ્વામિનારાયણ ભગવાને જાંબુડા ખાધા હતા એ સ્થળ છે, આપ જોઈ શકો છો. જાંબુડો પણ લૂમે ધૂમે આવ્યો છે, એ સ્થળ છે. આ ખૂબ છપૈયાનું પવિત્ર સ્થળ છે જોવા જેવું અને ખૂબ જ દર્શન કરવા આવે છે. જય સ્વામિનારાયણ, જય સ્વામી. હાલો, નારાયણ સરોવર, નારાયણ સરોવર જોઈ શકો છો, ખૂબ મોટું ઘાટ છે નારાયણ સરોવર. જય સ્વામિનારાયણ.